કોઈ કોઈનું કર્મ લઈ લે છે અને જે સત્ય પુરુષનો માણસ છે ને એ તમારી મદદ કરશે, તમને ગજે નહીં આવવા દે. એના શરણે જ્યાં છો ને રાતે પડતું ફેરવી નાખે, ખબર ના પડવા દે. આ તો જેને નથી આવડતું એ ગણાવવા બેઠા, મેં આનું આ કર્યું, આનું આ કર્યું. સમજાય ને? હા, તમે જુઓ આગળ થઈ ગયા બધા, મસારામ બાપા, જલારામ બાપા, બજરંગદાસ બાપા, બધાને કઈ કીધું ને આખી જિંદગી વેઠું જ છે એ તમે હું કરી શકવી, પણ આપણને સારું. આ તો કોક ત્યાં શું કર્યું કે મેં આ કર્યું આમ કર્યું, તો આપણે કોકની જમીન ઘસવા નીકળી જઈએ. ભગવાનનું આ એક છે કે જ્યારે તમારા હારા કર્મોનું આપણે જ્યાં જન્મારામાં શું કર્યું તમે હું કોઈ જાણતા નથી, સમજાય ને? પણ આ જન્મારામાં શું કરવું એ તો આપણા હાથમાં છે ને. નીતિ નિયમે ધર્મના માર્ગે જીવો. જે કઈ વસ્તુ રોટલો આપે ભગવાન, આજ નહીં તો કાલ, ભલે ગરીબી આપણે મનથી માનવી એટલે ગરીબી છે. હા, જો આપણે ગાડીની જોગવાઈ હોય ગાડીમાં આવી, નકર ખટારા બેહીને હજુ નોકરી જેવી છે. આપણે ક્યાં એવા કાર્ય વર્ષ ઘણા રોડ ઉપર ભટકાવું છું, પૂછજો કે અમને કે બાબુ આટલું બધું નામ મોટું તો તેમ આવરી. એ બધાએ ચેન્જ કર્યો રસ્તો, ત્યાં જ ગોતા ચડ્યા, આપણે નથી કરવાનો. સમજાય ને? હા, અભિમાન નથી પણ સ્વાભિમાનથી જીવવું. હું તો ભગવાનની આગળ એ જ વટ રાખું કે તે આ બે હાથ આપ્યા છે એટલી તાકાત આપજે કે અમારે તારી પાસે નથી માગવું, મહેનત મજૂરી કરીને આ હાથેથી અમારું ગુજરાન ચલાવી શકીએ, બાકી નસીબમાં હોય તો આપજે, નકર કઈ જોતું નથી. આ તો અહીં આવે જોડાય લેવી તો અમારા કામ ચેલી થઈ જશે. થાય ક્ષણિક વાર તો તમારા આત્માને સવાલ પૂછજો. હા, અહીંથી કદાચ તમે કદાચ કોક જતા હોય અને હાથમાં ત્રણ ફ્રેક્ચર થઈ ગયા હોય તો મારી પાસે દાણા જોવરાવો તો થઈ જાય, અમુક થઈ જાય, એ હરિયા નખાવા જ પડે. હા, હું આમ હાથ ફેરવું ને જોઈન્ટ થઈ જાય. હું કામ અંધશ્રદ્ધામાં જવું છે? અંધશ્રદ્ધામાં ના જવું. દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે. હું તો એવું ભાળું છું છેલ્લા 2-2.5 મહિનેથી આવું આવું કરતા નથી. અવાતું હતું આજ સંજોગો પાક્યા અને તમે આયા છો. ક્યારે આયા? તમને એવું લાગે કે અમે આવી ગયા છો, આવી નથી ગયા. જ્યારે તમારી કુળદેવી, તમારા આરાધ્ય દેવ એની મરજી થઈ, ક્યાંક તમારા ઘડિયાની પુણ્ય પાકી જાય, ક્યાંક તમે હારા માર્ગે ગયા હતા, ક્યાંક ચાલો પવાલું વીણ્યું હોય છે કે ઉતાવળમાં કદાચ ઠાકરનું નામ લીધું હોય છે અને એ આશીર્વાદ લાગી ગયા ને ત્યારે દાદાએ તમને દોઢ છોડી છે અને આ ગાય બેહાડ્યા છે. એમ નથી આવી જવાનું. હા, ઘણા જવાનું હતું આગળ રોડેથી એનપા વળી ગયા, એવા બેઠા છે, મને ખબર છે. સમજાય કે તમે આયા નથી, તમને બોલાયા છે. ચારે બોલાયા છે કે તમારી એપોઇન્ટમેન્ટ પાકી ગઈ છે, તમારા દુઃખમાં ભાગ એને કરવાનો છે. બસ માગતા આવડવું જોઈએ તમને. અહીં આયા છો, ખાલી હાથે ના જતા. સમજાય? અમારી ઉપર આશા રાખો, મારા ખિસ્સા ખાલી છે, હું આપવાનું? હું આપી દઈશ કોઈ? એટલે રોજ જેમ પોતાની આર્થિક જરૂરિયાત માટે નોકરી ધંધે જાવ છો ને, એમ હાજે આવી જે કઈ આરાધ્ય દેવને, જે ધર્મને માનતા હોય એના 5 નામ હોતા હોતા યાદ કરજો, કારણ કે એનો મોટો અહેસાસ છે આપણને આ ધરતી ઉપર મોકલ્યા છે. અને બાકીની વાત રહી એ તમને એમ થાય છતાંય અમને કંઈક વ્યાધિ છે, સારા માર્ગે જવી છીએ અને અમે દુઃખી છીએ, તો કદાચ ગણતરીના દિવસો દાદા ઉપર ભરોસો મૂકી દો. હું ખાતરી આપું છું કે કદાચ મારા પરિવારનું ગુજરાન ચલાવવા અહીંથી 70 કિલોમીટર નોકરી ધંધે જેવો છું, મારા પરિવારનું કાલ શું થશે એ મેં ક્ષણિક વિચાર ના કર્યો હોય અને ટિફિન ઘરે મૂકી સીધો અહીં આવ્યો છું. અહીં આવવા વાળાની જમવાની વ્યવસ્થા પૂરી પાડી છે અને પછી સમય મળ્યો છે, પછી માળા ઠાકરની કરી છે. તો હું તમને વચન આપું છું કે એ જે કઈ જોડીમાં તપ ભેગું થયું હોય ને, હું ઠાકરને કહું છું કે આવવા વાળાના ભાગમાં ના હોય મારી જોડી ખાલી કરી નાખી દીધી. કઈ જોતું નહીં, મને તો જ્ઞાન થઈ ગયું છે. તમે જ્યારે પહેલા દિવસે પગ મૂકો ને, બસ હું ખાલી ભ્રમણામાં જીવું છું તમારી હારે. મારે શું કરવાનું છે એ મને જ્ઞાન છે, ક્યારે જતું રહેવાનું છે એ જ્ઞાન છે. હા, હું આ જૂઠી ભ્રમણામાં વીંટળાવાનો જ ને. જ્યારે માણસ અહીં પગ મૂકતો હોય ને ત્યારે અમને ખબર પડી જાય 2 વર્ષ પછી આ કેવો નીકળવાનો છે. પણ તમારી અહેસાસ દુનિયાને કરાવું તો જગતને ખબર પડે ને કે ફલાણો માણસ આવો નીકળ્યો. હા, મારા માથે કોઈ દોષનો પોટલો રાખી છે?
અને હું આ ભ્રમણામાં વિકલ ફલાણા માણાને ખોટું લાગશે, આના આ હાચવજો, એ કરવા નથી બેઠો. મને તો જેને બેહાર્યો છે એને ખોટું ના લાગે, આ ધ્યાન રાખવાનું છે. સમજાયું ને? એટલે આ જગ્યામાં આવો તો તમે તમારી પદવી, તમારો અહમ રહ્યો ને એક બાજુ મૂકીને આવશો ને તો જ આ બેઠો એ તમને સ્વીકારશે, નકર ક્યારેય સ્વીકારશે નહીં. આ તો નહીં, ગમે ત્યાં જશો, તમારા મનમાં એવું હશે ને કે હું કંઈક છું, ત્યાં લગી ક્યારે પરમાત્મા આપણો સ્વીકાર નહીં કરે. આ નક્કી કરી લેજો કે હું કઈ નથી, જે કઈ બનાવ્યો એ એની દયા થઈ ત્યારે હું બન્યો. આ નકર આપણા બાપ દાદા રહ્યા એ ખેતરમાં હાટી હાટીને મજૂરી કરીને મરી ગયા. કોઈને ખબર હતી મારો છોકરો આટલો મોટો અધિકારી બનશે? તો ઘરે હું જ રહ્યા ને, હું કામ મજૂરી કરે કે 20 વર્ષ પછી મારો છોકરો એમ પરમા જે કઈ એને નિમિત્ત બનાવ્યા હતા એ કાર્ય કર્યું, એના દીકરા ભણી ગણીને આગળ વધ્યા. અને હું તો તમને કહું છું કે દીકરા દીકરીને ભણાવજો, સારી સફળતા મળવી ના મળવી એ બે નંબરની વાત છે, પણ પ્રયાસ તો કરજો. સમજાય ને? કદાચ તમારા થોડાક ધક્કાની જરૂર હોય અને કદાચ એને ભણવામાં જે કંઈ પુસ્તકો ખૂટતા હોય ને એ અમે આ સાનિધ્ય તરફથી પૂરા પાડશું, પણ ભણાવજો. હા.